એકચ્યુઅલી સુનવું પડશે તને, સુનવું પડશે.
હા, તો આ પેલા
પણ જો તમે ધંધીનો ના કર્યો ને હરખો, તો યાદ રાખજો, ભૂત બનાવી દે મારી મારીને. એકચ્યુઅલી હું ક્યાં જાઉં છું ને શું કરવા જાઉં છું એ તો તમને હું કાલે જ કાલ કાલના દિવસનો જે તમારો વ્લોગ આવશે એમાં તમને ખ્યાલ આવશે. વરસાદ આવ્યો હોય ને ભજીયા ના ખાઈએ તો પછી મજા આવે નહીં, એટલે એકચ્યુઅલી ભજીયા મંગાવી લીધા છે ખાવા માટે, બરાબર. અને આ
ઓલા એકવાર ગાંઠિયા રતે ગયો તો નાસ્તો વાસ્તો કરીને હાલતો થયો. મને કહો ભાઈ પૈસા,
હા,
એટલે બધું યાર પૈસા તો નહીં લાવ્યો.
સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના એક. એકચ્યુઅલી ઉન્નતિ, તારું વસ્તુ લઈ જા, બરાબર છે. સો હવે અરે યાર, હું સર વાલોડવાના ભૂલી ગયો, એ કશો વાંધો નહીં. ચલો, let's go, જવાનું છે આપણે દુકાને. ગરમી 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 જબરજસ્ત છે ભાઈ, આજકાલ બહુ ગરમી પડે છે. કાલે વરસાદે પડ્યો તો એમ કેવું તું બધાનું, તો મને તો નહીં ખબર, હું તો સૂઈ ગયો હતો, પણ રાતે પડ્યો તો વરસાદ. સો હવે હું જઉં છું દુકાને. આજનો દિવસ ક્યાં કેવી રીતે અને કેમ કેમ જશે એ ખબર નથી. થોડું એક કામ છે જે કાલે હું તમને કહેતો હતો કે એક સરપ્રાઈઝ છે, એના રિલેટેડ બધા કામ પતાવવાના છે આજના દિવસમાં મારે એકચ્યુઅલી, બરાબર. સો ચલો, let's go, જોઈએ છે દિવસ કેમનો જાય છે. વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે તમને. તડકામાં અંદર ગયો તો બહાર આવીને જોયું તો વરસાદ. વાહ ભાઈ વાહ, આ ડોન આયા છે. ડોન કોણ હશે? જીગુ ડોન આયા છે એક કામ માટે એકચ્યુઅલી મળવા, તો જવાનું છે અમારે બારે, બરાબર છે. તો હા, જીગુભાઈ ડોન,
ઓલું તારું વચન છે, એ વચન આપ્યું છે પબ્લિકને, પાડેલું છે ને કે આને લઈશ આને નહીં લઉં વિડીયામાં,
હા, પાળેલું જ રાખવાનું હોય. યસ યસ, રેડી રેડી, એકદમ હેવી ડન છે.
ડન છે.
અમારી દુકાનનું પ્રમોશન તો કરી નાખો.
હા ભાઈ, ઈ જ કરવા આવ્યા છીએ ખાલી, એટલે આપવા આવું. આ મેં ઉન્નતિને ક્યાં ગઈ
હા, વાહ વાહ, જી ટુ બી.
જી ટુ બી.
ચલો ભાઈ, અમે લોકો જઈએ છીએ એકચ્યુઅલી બહાર અત્યારે. Let's go. તારા બૈરાન તાર જે કહેવાનું હોય ને જે ભાષામાં, એ ભાષામાં એને સમજાઈ દે. બધા બધા કરે છે. હા, કરજે.
આપણે લોગો આપી દીધો ભાઈ, એનિમેશન કર્યું, તમે કીધું પેલું આડું કરવાનું થઈ જશે.
આપી દીધો, આપ્યું. ચોવીસ કલાક નહીં થતી, તને તો અડતાલીસ કલાક ઉપર દીધા. ફોન કર્યો તો એક કઈ તો તો તું કહેતી હતી ને કે હું રિલાયન્સમાં માણસો પ્રોવાઈડ કરું એમ કહેતી ને. આજ પછી મને કશું એક માણસ ના ગોતી દેવાય આવડા મોટા અમદાવાદમાં.
પેલો એક્સ વાય ઝેડ કંપનીનો એને કર્યો છે છોકરો યાર, પેલો છોકરો કર્યો છે, ચાર છોકરાઓ છે.
હે વાહ, તને આખા ગામના કામ છે, મારા ના થયા.
અરે ચાર છોકરા હોજ્યા છે તમારા માટે પેલી એક જગ્યાના, એ લોકો આવવાના છે, વાત થઈ ગઈ મારે.
થઈ ગઈ વાત કન્ફર્મ? ના મળે ભાઈ, તારી વાત છે. તું જો, એકચ્યુઅલીમાં વરસાદ આવ્યો હોય ને ભજીયા ના ખાઈએ તો પછી મજા આવે નહીં, એટલે એકચ્યુઅલી ભજીયા મંગાવી લીધા છે ખાવા માટે, બરાબર? અને આ મરચાના પટ્ટી ભજીયા, મોઢામાં પાણી આવી ગયું, મજા આવે છે. હાલો ભાઈ ખાવા. હે
રેશન કાર્ડ પર ના જવાય.
લવલી, તારો બાપો લઈ જાય રેશન કાર્ડ પર?
જો હું નામ બોલે, નામ એ બોલે.
હા, આધાર કાર્ડ ના ચાલે બધું.
ત્યાં આધાર કાર્ડ તો છે ને ભાઈ, આધાર કાર્ડ તો છે.
હે
એટલે જો મને લાલુ પણ જો સમજે,
એ
તું એમ ના કે બોલ, પાસપોર્ટ હાલ ના, ટિકિટ કરાવવી પડે બોલ.
તારા જેટલા ડોક્યુમેન્ટ ને એટલા ત્રણ ગણા ડોક્યુમેન્ટ ખાલી બનાવું જ છું બધા.
હાલ આપણો પાસપોર્ટ લાવી દે, ટિકિટ મારા તરફથી,
હા, એ તારી
શું લાવ?
ટિકિટ મારા તરફથી, પાસપોર્ટ લાવ.
હે, એ નહીં, પાસપોર્ટ પાસપોર્ટ ની વાત નહીં બ્રો, આપણે વાત કે નહીં થઈ બ્રો.
હા ભાઈ, ડોક્યુમેન્ટ હું વાત થઈ, હાલું બોલ્યો એ કિશન, સાચું બોલે એવું બોલ્યો હાલ
આ
ના ના,
તો તારા પાસે ડોક્યુમેન્ટ તો
ડોક્યુમેન્ટ ના ભાઈ, આ ડોક્યુમેન્ટ
ઓનથી મોટું કોઈ ડોક્યુમેન્ટ નથી.
એ
પણ એમ નહીં વાત કરતો બ્રો.
ડોક્યુમેન્ટ ના કહેવાય યાર, આ ડોક્યુમેન્ટ ના કહેવાય બોલો.
આ હાલો ને એટલે આધાર કાર્ડ પાછો પડે.
લવલી, કપડા તો બધાય હારા મને
કપડા હારા દુકાન તમારે જોઈ લો હાથે
દુકાન એટલે હા ચવાની હવે તમારે છે પાછી એકચ્યુઅલી you know.
હા એ વાત સાચી.
હે
એ પણ આ તું લાવ્યો છે ને ભાઈ ને બેસવા માટે
આવી જાય.
નવા ભાઈ, નવા ભાઈ એકચ્યુઅલી આવી ગયા છે નહીં બે હવા.
એકચ્યુઅલી ભાઈ હવે આવી ગયો છે. એકચ્યુઅલી હવે ભાઈ બેસવા માટે આવી ગયા છે.
હા,
શું કીધું?
ફાઇનલ ફાઇનલ.
કપડા તો કાઢ દે મને હારા હાલ.
જતા જતા રોડે દે ખરો મને, હા જતા જતા રોડે દે ખરો આટલા ટાઈમ પછી.
હે
એકચ્યુઅલી સુનવું પડશે તને, સુનવું પડશે.
સાચી
Miss you, miss you નહીં ચાલે હવે કે છે ને બધું એકચ્યુઅલી.
miss you. ત્રણે થઈ ગયા, ચાર મહિના થઈ ગયા
મારા આટો આટો મારતો આવજે ને, આમ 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 પલટી મારી આટો મારતો આવજે.
હે
ટી
ટી ટી
ટીમાં સમજી જાય ને તું?
ના ભાઈ ના, એકચ્યુઅલી ત્યાં સેટિંગ આવે એવું નહીં લવલી આપણું.
હે, હા તો આ પેલા,
હા, પણ જો તમે ધન ધીરો ના કર્યો ને હરખો, તો યાદ રાખજો ભૂત બનાવી દે મારી મારીને,
હા આ તો ઓર્ડર ઓર્ડર જેવું તોડી ના નાખે.
બરાબર? સાંભળ્યું?
હમ
જો ધંધો હરખો ના કર્યો ને,
ભાઈ. કહી દે કહી દે, હું ત્રણ મહિના આવ્યા, બાકી કેમેરા તો મારા જોડે જ છે, કહી દે.
આ કેમેરા તો મારા જોડે જ છે, બરાબર?
અરે પણ કેમેરા તારે એક વાત કહું, તું ફોન કરી શકે છે મને?
વાત નીકળી ગઈ છે એટલે કહું છું કે હું એકચ્યુઅલી નહીં કેવું, નહીં કેવું.
નહીં અમારી વાત
ના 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 ના, એ જો કાલે જ ખબર પડશે.
કાલે કાલનો જે વ્લોગ બનશે, જે પરમ દિવસે તમે જોશો,
હા
પણ
એની અંદર બહુ મોટો ધમાકો છે, બરાબર છે?
વાત સાંભળ, એક વાત કહું, એક
બહુ મોટો સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે.
વાત કહું તો કે કેમેરા મારી જોડે, ઠીક છે? તો ત્રણમાં તો ખાલી ફોનમાં જ અમારે આભારવાનું ને.
એટલે ત્રણ મહિના હા
એ સમજો ફોનમાં હમણાં એટલે હમણાં સાંભળી લીધું.
એટલે ભેગું કરીને મારે પાછો. હા, આવે ને તારે ભેગું કરીને મારે, એ યાદ રાખજે.
ત્રણ મહિના તું ભૂલી ગયા ત્રણ મહિનામાં.
હું ભૂલું, દુનિયા ભૂલે, પણ
હે
બધો સ્ટોક મંગાવી લીધો તો આજે ખાસો એવો, બરાબર છે? બધું નાખતા રહીએ.
હું જઉં છું.
હા.
એટલે એકચ્યુઅલી હું ક્યાં જાઉં છું ને શું કરવા જાઉં છું એ તો તમને હું કાલે જ કાલ કાલના દિવસનો જે તમારો વ્લોગ આવશે એમાં જ તમને ખ્યાલ આવશે. પણ કપડાં વપડા મને વ્યવસ્થિત આપી દો ભાઈ, આમ શોર્ટ પડો છો કે
પેલા પેલા શેઠની દોરા ચાલો તમે અત્યારે.
હે ભાઈ
તમે જે પેલું આ દીધું હોય ઇસ્તીફા, શું કેવું લોકો કે ને પેલું?
ઇસ્તીફા.
હા, ઓલા શેઠને પૂછો હવે.
હવે તારે ચોરી શેઠ ને પૂછવું પડશે ભાઈ.
હા, એકચ્યુઅલી બધું વ્યવસ્થિત કરાવવા જઉં છું, કેમ કે આવતીકાલે એક ધમાકો છે. ધમાકો તમને આવતીકાલે જ ખબર પડશે, અત્યારે તો હું કહેવાનો નથી, એટલે થોડું વ્યવસ્થિત સેટ કરાવતો આવું ભાઈ, કેમ કે પછી સેટિંગ આવશું આવતું નથી ત્યાં બધું. એકચ્યુઅલીમાં એક્સપિરિયન્સ છે મને બધું, એટલે ફાઇનલી કાલે ધમાકો તો થવાનો જ છે, બહુ ખતરનાક. એટલે રાહ જોજો તમે કાલના વ્લોગની. કોઈ જગ્યાએ અપડેટ હું બીજા નથી આપવા, એટલે વ્લોગમાં જ જોવા મળશે જે બી બહાર પડશે મારું, કે હું શું કરું છું, ક્યાં છું, અને બધું જ ઇન શોર્ટ એમ સસ્પેન્સ બીજા દિવસના વ્લોગમાં જ ખુલવાનું છે. એટલે સ્ટે ટ્યુન. તમારા મનની અંદર જે પણ પ્રિડિક્શન થતું હોય એ બધા પ્રિડિક્શન્સ કમેન્ટ્સની અંદર નાખજો, એટલે હું કાલના કમેન્ટો જોતો રહીશ ને, જો નેટવર્ક આવશે એટલે એટલે ખ્યાલ આવતો રહેશે. ઓકે, ફાઇનલી બીએડ કરાવી દીધી છે અને હવે હું જાઉં છું પાછો શોપે. શોપે કપડાં કાઢ્યા હતા, એ કપડાં વપડા લઈ અને એકચ્યુઅલીમાં પછી આપણે જવાનું થાય છે. ત્યારે પાછા જીગુભાઈને મળશું, જીગુભાઈને મળીને પાછું આગળ એક કામ છે, બોપલ રીતેશભાઈને બધાને મળવાનું છે. તો ફટાફટ કામ બધા બહુ છે, સમય બહુ ઓછો છે, let us go. તો એકચ્યુઅલી હું પહોંચી ગયો છું ઘરે. ચાવી ક્યાં ગઈ મારી? બરાબર, અને જમી લઈએ ફટાક દઈને. જમીન પછી ચાવી ક્યાં છે? અરે મળી ગઈ. જમીને પછી આપણે જવાનું છે વૈષ્ણોદેવીને, ત્યાંથી જવાનું છે બોપલ. ઓકે, વસ્તુ લેવાની છે બોપલ જઈને. ફટાફટ જમવાનું શું બન્યું છે હમણાં જઈએ એટલે ખબર પડે કે એકચ્યુઅલીમાં જમવાનું શું બન્યું છે. જમાઈ જાય ને પછી આગળનો વહીવટ થતો રહેશે. ઓકે, સો બના રહેજો વ્લોગની અંદર તમે. Let's go. તમને તમને ના આલી ચા ઓનરને?
હાલતો થયો. રોજ નવા આવે, શેઠ નહીં ના હોય. ઓલા એકવાર ગાંઠિયા રતે ગયો તો નાસ્તો બાસ્તો કરીને હાલતો થયો. મને કહો ભાઈ પૈસા.
હા,
એટલે બધું યાર પૈસા તો નહીં લાવ્યો.
આવો ડખો થઈ જાય નહીં, ઓનરને કહે કે ભાઈ પૈસા લાવો. એવી થઈ ગયું ને એક વખત આવું થયું ને.
તો આ ઈ બ્રાન્ચે ક્યારે મારે જવાનું જ ન હોય, થાય જ નહીં. સ્ટાફ ફરી ગયો. આ ન્યા બે હાર્દિક ભાઈ.
એકચ્યુઅલી હવે અમે લોકો ઘર બાજુ પ્રયાણ કરી રહ્યા છીએ. ઘરે જઈને બધું કામ છે. આજના વ્લોગમાં એ વસ્તુ બતાવવાની નથી થતી, આવતીકાલના વ્લોગમાં બતાવીશું કે રાતે અમે શું કર્યું એ, બરાબર? કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કેમ કે ખતરનાક વસ્તુ છે કાલના વ્લોગની અંદર. સો મળીએ કાલે, આવતીકાલે ફરી એક જબરજસ્ત ધમાકાની સાથે. So bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા.